જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 20 જાન્યુઆરી મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આવક આજે ઓછી જોવા મળી રહી છે, 4500 મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
26, 31, 32, 35, 51, 59, 60, 61, 65, 8, 67, 68, 69, 70.
1570 રૂપિયા માલ સારો, લેનાર અવાજ રાધેશ્યામજીની.
આવે છે ને 35.
1471 રૂપિયા મીડિયમ માલ. બે હાલે હે.
લે નાખવું તો નહીં.
1561 રૂપિયા માલ સારો, લેનાર શ્યામ.
શું ભાવ ગયા?
1561.
કેટલી વારી છે?
1490 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ. 1574 રૂપિયા સુપર માલ, લેનાર અવાજ રાધેશ્યામજીની.
12, 15, 20, 25, 1425 મુકાભાઈ. 26, 28, 32, 33, 38, 40, 40, 45, 46, 47, 48, 50, 55, 56, 55, 56, 60, 62, 1460.
ફૂલ જોર.
69, 70, 71, 72, 74, 76, 80, 79, 14, 80, 81, 82, 83, 84, 86, 88, 89, 90, 91, 90.
1490 રૂપિયા મીડિયમ માલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
હાલ ચેતન બેન. અપુ 18 18 18 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 29, 30, 31, 32, 34, 35, 36, 35, છ ભારી, 15 35, ચાર.
1535 રૂપિયા થોડું મીડિયમ માલ ટાઈપ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1350 રૂપિયાથી લઈને 1590 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં બજાર આજે નરમ જોવા મળી રહ્યા છે.